લીમડી બાલમશાહ યંગ કમિટીના યુવાનો દ્વારા તાજિયાનું નવનિર્માણ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. મોહરમ માસ એટલે હસન સાહેબ અને હુસેન સાહેબનો પવિત્ર યાદગીરીનો મહિનો, ત્યારે પૂરા દેશમાં મુસ્લિમ બિરાદરો દ્વારા આ માસની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે અને હસન સાહેબ અને હુસેન સાહેબની મજાર રૂપી તાજિયાનું જુલુસ કાઢવામાં આવે છે. ત્યારે મોહરમ માસની શરૂઆત થતાં લીંબડીના બાલમશાહ યંગ કમિટી દ્વારા તાજિયા બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં તાજિયા બનાવી અલગ અલગ પ્રકારના તાજિયા ઉપર શણગાર, લાઇટિંગ વગેરેનો શણગાર કરવાની કામગીરી છેલ્લા કેટલાય દિવસોથી યુવાનો દ્વારા આ કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે આ યુવાનો દ્વારા બનાવેલ તાજિયા આવનાર તારીખ સત્તરની રાત્રે અને તારીખ અઢારના દિવસે લીંબડી શહેરના અલગ અલગ વિસ્તારોમાં ફરશે. ત્યારે આ યુવાનો દ્વારા બનાવેલ તાજિયાના દર્શન લીંબડી શહેર કરશે. અહેવાલ કલ્પેશ વાઢેર.